बापू किसान है, सब ते अलग छोरी अपनी पहचान है। शहर वाले देखे होगे छोरे तूने सारे, हम गाँव वाले।
અત્યારે ડાંગર કાપવાનું ચાલુ કરી દીધું છે અને આપણી હંગાત આવ્યો છે એમના ખાટું ગાઈસ અને ગાઈસ આભાર.
રોમ રોમ ભાઈઓ.
50 રૂપિયા.
હા.
ડોંગર કાપીએ છે.
તો હે ગાઈસ, જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ બધાને. અને ગાઈસ, સવાર પડી ગઈ છે અને ગાઈસ, સવારનો નજારો ગાઈસ એક વખત તમે ચેક કરો, મસ્ત નજારો છે એમના. અને જોઈ લો ગાઈસ. અને આજે છે આપણે 4 મહિનાની મહેનત ભેગી કરવાનો દિવસ, મતલબ કે આજે કાપવા જઈએ છીએ આપણે ડાંગર, જે પડી ગયેલી તે નહીં, બીજી ઊભી હતી તે ગાઈસ. તો અત્યારે આપણે નાઈ ભાઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે થોડો ચા નાસ્તો કરવાનો, પછી આપણે જઈશું ખેતર. તો ફાઇનલી ગાઈસ, જસ્ટ હમણાં આપણે જઈએ છીએ ખેતર અને આ છે આપણી ગાડી હવે, અને 2-3 મજૂર પણ આવે છે. તો ખેતર જઈને ગાઈસ મળીએ, તો બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈસ, અત્યારે જસ્ટ આપણે ખેતર આવ્યા છે હમણાં. અને ગાઈસ, આપણે આ ડોંગર કાપવાની છે હમણાં, જોઈ લો, આ એક કાપવાની છે અને આ બાજુ થોડી ગાઈસ હજુ વાર લાગશે. તો હવે થોડી વારમાં મેં તમને મળું, કેમ કે હજુ જે આપણે ડાંગર કાપે એ પહેલાં વિધિ કરવાની હોય છે, તે કરીને પછી તમને મળું, તો બન્યા રહો.
बापू किसान है, सब ते अलग छोरी अपनी पहचान है। शहर वाले देखे होगे छोरे तूने सारे, हम गाँव वाले छोरे दी।
તો ફાઇનલી ગાઈસ, અત્યારે જે આપણે વિધિ કરવાની હતી તે પતી ગઈ છે અને હવે ગાઈસ ડાંગર કાપવાનું ચાલુ કરી દેશે હવે. અને ગાઈસ, આપણી હંગાત આવ્યો છે એમના ખાટું ગાઈસ, કેમ કે એને પણ ઘરે કામ છે નહીં એટલા માટે. અને ગાઈસ આભાર.
રોમ રોમ ભાઈઓ.
ગાઈસ, આ પણ ડાંગર મજૂરી કરવા આવ્યો ગાઈસ, મોબાઈલને કોમ્બો બંધાવવાનો છે એને.
હા, 50 રૂપિયા.
હા,
बस हवा निकल गई।
ફાઇનલી ગાઈસ, અત્યારે ડાંગર કાપવાનું ચાલુ કરી દીધું છે અને જુઓ ગાઈસ, અમે છેટા થોડા ઊભા રહ્યા અને થોડું ક્લિયરિટી આવે એટલા માટે.
ફાઇનલી ગાઈસ, આપણે મેહુલભાઈ મજૂરી માટે ડોંગર કાપે છે.
તો ગાઈસ, આપણે પણ થોડી ડાંગર કાપીએ, કેમ કે પછી મજા નહીં આવે ગાઈસ એટલા માટે. અને તમને લાગે કે ખાલી વિડીયો એટલા જ ઉતારવા આવ્યો એવા. તો ગાઈસ, ડોંગર કાપીએ આપણે. આપણે પણ થોડી ડોંગર કાપી છે હમણાં. અને હવે ગાઈસ, ડોંગર કેટલી કપાઈ એ પણ મેં તમને બતાવું. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. અને ગાઈસ, આ રીતે ચાલો આટલું કપાયું છે, આ થોડું બાકી છે હવે આ બાજુની સાઈડ. અને જુઓ ગાઈસ, તો મળીએ તમને થોડી વારમાં. એટલે ગાઈસ, હવે મતલબ કે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, વાગ્યા છે 12:30 જેવા. અને ગાઈસ, આટલું કામ થયું છે હમણાં, થોડું બાકી છે આ બાજુનું અને પછી કપાઈ જશે. અને ગાઈસ, ખાવામાં આજે ખેતરમાં ખાવાની મજા ગાઈસ આવશે. અને મતલબ ખાવાનું પણ ગાઈસ દાળ ભાત જ છે. તો હવે ખાઈ બાઈને ફ્રેશ થઈને તમને મળું ખાઈને, તો બન્યા રહેજો ગાઈસ. અને દેખો ગાઈસ, કમ્પ્લીટ થઈ ગયું. આ થોડું બાકી છે આ બાજુની સાઈડ.
તો મળું તમને મેં થોડી વારમાં, તો બન્યા રહો. ગાઈસ, અત્યારે આપણે બેઠા છે અહીંયા, મતલબ કે ખેતરે જ, અને ખાવાનું છે. હવે ભૂખ લાગી છે અને ગાઈસ એ લોકો બધા ખાઈ લીધું. આ રહ્યું ખાવાનું ગાઈસ, અંદર દાળ અને ભાત છે. તો થોડી વાર પછી મળું, તો બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે ખાવા બેસીએ છીએ હમણાં. અને ગાઈસ, ખાટી હમણાં આજે વહેલા ખાઈ લીધું. ગાઈસ, આપણું કીધું નથી એ લોકો આવ્યા. ગાઈસ, ખાઈ લીધું આવ્યા તો મને નહીં કીધું ને ખાવાનું, ઊભી રહે. તો અને ગાઈસ, આ રહ્યું અને ડાંગર થોડી કપાઈ છે, થોડી બાકી છે અને હવે આપણે ખાઈ લઈએ, તો બન્યા રહેજો.
નહીં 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 નહીં.
તો ગાઈસ, અત્યારે આપણે બેઠા છે અને ડોંગર કાપવા હવે, અને ખાટીઓ પણ ગાઈસ ઘણો જ કાપે હવે બર. ગાઈસ,
ફાઇનલી ગાઈસ, ડોંગર કાપે આપણા
આપણે વિષ્ણુ અને ગાઈસ બીજા બધા કાપે છે. આ બધું કાપી નાખ્યું, હવે થોડું બાકી છે ગાઈસ, જોઈ લો તમે. અને હવે આપણે પણ થોડી કાપીએ, તો બન્યા રહેજો વ્લોગમાં, થોડી વાર પછી મળીએ. તો take care. Finally guys, ડાંગર કપાઈ ગઈ છે. વાગ્યા છે 3:30 અને અડધું થોણેલું એટલા માટે હમણાં કપાઈ ગઈ. અને ગાઈસ, જોઈ લો, આ કમ્પ્લીટ ગાઈસ કપાઈ ગઈ ડાંગર. અને ગાઈસ, હવે 2-3 દિવસ પછી અને સુકાવા દઈને પછી પીલશું, તે પણ વ્લોગ આવશે, તો બન્યા રહેજો. ના ગાઈસ, જોઈ લો, આરી ડાંગર આપણે. તો ફાઇનલી મિત્રો, આપણે ખેતર હતા હમણાં અને હવે ડાંગર કપાઈ ગઈ છે, એટલે હવે આપણે જઈએ ખેતર ઘરે અને ઘરે જઈને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને તમને મળું. ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહો. તો ફાઇનલી ગાઈસ, હમણાં જસ્ટ આપણે ઘરે આવ્યા છે અને ગાઈસ, વાગ્યા છે 4, જોઈ લો. હમણાં ગાઈસ ઘરે આવ્યા આપણે અને હમણાં થોડી વાર આરામ કરીને પછી ગાઈસ જવા.